સુરતમાં ફરી એકવાર VR મોલને ધમકી મળી છે. મેલ મારફતે બોમ્બથી ઉડાડવાની ધમકી મળતા એસઓજી અને પીસીબી પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. જોકે બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા મોલમાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. તહેવારના દિવસે મળેલી ધમકીના કારણે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. સુરતમાં ફરી એકવાર VR મોલને ધમકી મળતા જ અફરાતફરીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. એસઓજી, પીસીબી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મેલ મારફતે મળેલી આ ધમકીના કારણે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
VR મોલમાં એક ઈમેલ આવેલો છે અને એમાં અગાઉ પણ જે ઈમેલ આવેલા હતા, જેમાં ચુંમોતેર લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા હતા, એ પ્રકારનો ઈમેલ છે. સાયબર ક્રાઇમ દ્વારા ઈમેલ ક્યાંથી આવ્યો છે એ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે. મોલમાં અત્યારે લોકલ પોલીસ, ડિવિઝનની પોલીસ, એસઓજી ક્રાઇમ અને બીડીડીએસની ટીમથી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે. અ, અગાઉ પણ આ પ્રકારના ઈમેલ આવ્યા હતા, આમાં એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું, એટલે પબ્લિકને અત્યારે એક જ રિક્વેસ્ટ છે કે આમાં અ, ચકાસણીની કામગીરી ચાલુ છે, બીજી કોઈ ખોટી અફવાથી આમાં ટેન્શન ક્રિએટ ના કરે.
સાહેબ, શું લાગે છે, મેલમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
મેલમાં જે અગાઉ કન્ટેન્ટ હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને એક્સપ્લોઝિવથી બ્લાસ્ટ થશે એમ.
સાહેબ, આ આવા મેલ છે તહેવાર નિમિત્તે જ કરવામાં આવતા હોય છે, નજીક તહેવાર હોય, ગયા વખતે પણ તહેવાર હતો ને આ વખતે પણ તહેવાર છે. કોઈ શું લાગે, કોઈ ટીકર આવું કરી રહ્યું છે?
એવું બની શકે છે. એ બાબતે ચકાસણી સાયબર ક્રાઇમ દ્વારા કરી રહ્યા છે કે ક્યાંથી ઈમેલ આવેલો છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.